નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં આજે આપણે અર્જુનની છાલ કે જેનો ઉપયોગ વિશે આપણે સમજવાનું છે, શું ફાયદાઓ છે, કઈ રીતના એનો ઉપયોગ કરવો અને કયા કયા વ્યક્તિઓ માટે એ રામબાણ સાબિત થશે એના વિશે આપણે જાણવાનું છે. તો આ પેજ, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. દોસ્તો, અર્જુનનું વૃક્ષ હૃદય માટે સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. આપણા આયુર્વેદના દરેક ગ્રંથો લઈ લો, તેની અંદર હૃદય માટે જો કોઈ ઉત્તમ વૃક્ષ ગણવામાં આવ્યું હોય તો એ અર્જુન, કે જેને સાજડ પણ કહેવામાં આવે છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં જેનું જેને હાજડ, સફેદ અને કાળો હાજડ બંને અલગ અલગ પ્રકારો છે, બરાબર છે, તો એ જોવા મળતા હોય છે, કહેવામાં આવે છે. હવે અર્જુનની છાલ છે એની તાસીર કેવી છે? ઠંડી છે. અર્જુનની છાલની તાસીર છે એ ઠંડી છે, એનો સ્વાદ તુરો છે, કફનાશક અને પિત્ત શામક હોય છે. એટલે જે લોકોને પિત્તની તકલીફ હોય એ લોકો માટે રામબાણ છે અર્જુનની છાલ. તો ઘણા બધા લોકો એવું કહેતા હોય કે માત્ર ને શિયાળાના સમયમાં અમુક મહિનાઓમાં પીવું જોઈએ, એવું નથી હોતું. ઉનાળામાં પણ તમે આને પીને તમારા શરીરમાંથી પિત્ત, એસિડિટી જેવી તકલીફોથી છુટકારો મેળવી શકો છો. હૃદય રોગમાં ઉત્તમ ઔષધ છે. હાઈ બીપી ઓછું કરવા માટે એ ઉત્તમમાં ઉત્તમ દવા તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. લોહીના પ્રવાહના જે અવરોધ હોય છે એને દૂર કરવાનું કામ કરે છે. એટલે આપણા શરીરમાં જે વેસલ્સ, મતલબ જે નસો હોય છે, બરાબર છે, ધમનીઓ હોય છે, જેની અંદરથી લોહીની પરિભ્રમણ અને એ અવર જવર થતી હોય, એની અંદર જો કોઈ અવરોધ આવે, જેને આપણે કોલેસ્ટ્રોલ તરીકે પણ ઓળખતા હોય કે ભાઈ અમુક પ્રકારનું કોલેસ્ટ્રોલ છે વધી જાય, તો એ આપણા શરીરમાં લોહીની અવર જવરને રોકી શકે, પ્રવાહને પ્રવાહના અવરોધને દૂર કરવાનું કામ છે અર્જુનની છાલનો પાવડર અથવા એની છાલ કરે છે. એનો ઉપયોગ કઈ રીતના કરવો આગળ જણાવું છું. પહેલા ફાયદાઓ સાંભળી લો તો તમને ખ્યાલ આવશે કયા રોગમાં તમે ઉપયોગ કરી શકો. કોલેસ્ટ્રોલ તો સો ટકા ઘટાડે જ છે. કોલેસ્ટ્રોલ અને હૃદય માટે તો આને રામબાણ ગણવામાં આવે છે. હવે એનો ઉપયોગ કઈ રીતના કરવો, આના આના સિવાય એક જબરજસ્ત ફાયદો છે એ પણ તમને આગળ જણાવું છું, પણ એની સાથે એનો ઉપયોગ જણાવીશ એટલે તમને એ આગળ જણાવું છું. એક ચમચી જેટલી અર્જુનની છાલનો પાવડર એક ગ્લાસ પાણીમાં નાખીને તમારે ઉકાળવાનો છે. સવાર સવારમાં તમારે આનો પ્રયોગ કરવાનો. એક ગ્લાસ પાણી લેવાનું, એટલે સો એમએલ જેટલું તમે દાખલા તરીકે પાણી લો અને પાંચ ગ્રામ જેટલો તમે અર્જુનની છાલનો પાવડર લો. અર્જુનની છાલ હોય એનો પાવડર, શુદ્ધ પાવડર જોઈતો હોય તો તમે W W W dot Ved Kavach dot com ઉપરથી મંગાવી શકો. સો ટકા શુદ્ધ પાવડર ત્યાં મળશે, બરાબર છે. હવે આ પાવડર સો એમએલ પાણી અને એમાં પાંચ ગ્રામ જેટલો પાવડર લેવાનો છે અને એ પાણીને તમારે ત્યાં સુધી ગરમ કરવાનું છે જ્યાં સુધી એ પાણી અડધા ગ્લાસ જેટલું ન રહી જાય ત્યાં સુધી.
હવે એ પાણી નોર્મલ ઠંડુ પડે એટલે તમારે સવાર સવારમાં એ પી જવાનું છે. એ પછી તમારે નાસ્તો ને વગેરે એ બધું કરવાનું છે. બે થી ત્રણ મહિનામાં તમારું આખે આખું શરીર શુદ્ધ થશે, લોહી શુદ્ધ થશે, હૃદયની તકલીફો, હૃદયના જે વિકારો છે દૂર થશે અને તમારું શરીર છે તરોતાજા થઈ જશે. આ સિવાય કઈ રીતના કરવાનું છે, બીજો પ્રયોગ છે એ છે વજન ઘટાડવા માટે પણ આનો ઉપયોગ કરી શકો. કઈ રીતના? મેદ ધાતુને ઓછી કરવામાં અર્જુનની છાલ છે એ ગજબની ફાયદાકારક છે. એનો પાવડર ગજબનો ફાયદાકારક છે. ત્રણથી પાંચ ગ્રામ જેટલો પાવડર તમારે મધ કે પાણી સાથે લેવાનો છે. તમે મધ સાથે ત્રણથી પાંચ ગ્રામ જેટલો પાવડર સવાર સવારમાં ભૂખ્યા પેટે લેવાનું રાખશો તો એ તમારા વજન ઘટાડવામાં પણ ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરશે. રેગ્યુલર બે થી ચાર મહિના લેવાનો છે. કોઈ પણ આયુર્વેદિક ઔષધિ હોય એને ત્રણ મહિના સુધી સતત લીધા પછી, ખાધા પછી પંદર દિવસ ન લેવી અને પછી ફરીથી ત્રણ મહિના લેવી, એ નિયમ તમારે યાદ રાખવો. ત્વચા માટે ઉત્તમમાં ઉત્તમ ઉપયોગી છે, પણ કઈ રીતના ઉપયોગ કરવો? મધ ભેળવી ત્વચા ઉપર એને લગાવવો. પાંચેક ગ્રામ જેટલું તમારે મધ લેવાનું અને પાંચેક ગ્રામ જેટલો અર્જુનની છાલનો પાવડર લેવાનો. આ બંનેને મિક્સ કરી જ્યાં પણ ત્વચા રોગ થયા હોય, દાદર, ખજવાળ, ખરજવું, જે પણ એવી કોઈ નાની મોટી તકલીફ હોય, ખીલ ઉપર પણ તમે લગાવી શકો. તો આનાથી તમને જલ્દી રાહત મળે અને ખૂબ જ સારું કાર્ય કરે છે. વ્હાઇટ ડિસ્ચાર્જમાં પણ આ ગજબનું ફાયદાકારક છે અને પીવો એ બરાબર છે. ડાયાબિટીસ અને અલ્સરમાં પણ ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે. તો અર્જુનની છાલ કેટલી ફાયદાકારક છે તમને આ વિડીયોના માધ્યમથી મેં જણાવ્યું. તો આ વીડિયો બધાને શેર કરો જેથી બધાને ખ્યાલ આવે અને શુદ્ધ ચાલ પાવડર લેવા માટે વેદ કવચ ડોટ કોમ ઉપર જાઓ.